modasa ના માલપુર રોડ પર આવેલા માથાસુલિયા પાસે આવેલા ઉમિયા જીનિંગ પ્રોસેસિંગ પ્લાન્ટમાં એકાએક આગ ભભૂકી ઉઠતા લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. ઉમિયા જીનિંગમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. માથાસુલિયામાં આવેલ ઉમિયા જીનમાં આગ લાગવાને લઈને અફરાતફરી મચી ગઈ હતી. માથાસુલિયા ગામે આવેલ ઉમિયા જીનિંગ પ્રોસેસિંગ પ્લાન્ટ અને ઉમિયા સીડ એજન્સીમાં એકાએક આગ પ્રસરતા અને કોટન સીડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. જીનમાં આગ લાગતા આસપાસમાં રહેતા લોકોમાં ઘડીકભરમાં તો ફફડાટ વ્યાપી ગયો હતો. ત્યારે ઉમિયા જીનિંગ પ્રોસેસિંગ પ્લાન્ટમાં લાગેલ આગ પર modasa નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. Reporter Valam Bariya, Gujarat Crime News, Malpur.